હાલો મારા ખોડિયાર માની આરતીની અંદર રામ ભરોસે એક હજાર ને એક રૂપિયો છે મારા વાલા. જે કોઈ ભાઈને બોલ કરવાની ઈચ્છા હોય મારા વાલા બોલ કરજો. ફક્ત પંદર મિનિટની અંદર આરતી દઈ દેવામાં આવશે મારા વાલા.
હે રામ ભરોસાવાળા ભાઈ, તમે ઘણું જીવો અને તમારે સદા આનંદ થાય. પણ રૂપિયા આપ્યા એક હજાર ને એક, અરે રે
બોલ બોલો માતાજીના બોલ, હરતીના બોલ બોલો ને.
બોલ બોલો હરતીના બોલ બોલો ને.
બોલ બોલો માતાજીના બોલ, હરતીના બોલ બોલો ને.
બોલ બોલો માતાજીના બોલ બોલો ને.
તમને ખોડલ મહાદેવ લાભ, હરતીના બોલ બોલો ને.
તમને ખોડલ મહાદેવ લાભ, હરતીના બોલ બોલો ને.
તમને દેશે માતાજી લાભ, હરતીના બોલ બોલો.
હાલો એક પચાસ રૂપિયા રામ બોલો ખોડિયાર.
તમને ખોડલ મહાદેવ લાભ, હરતીના બોલ બોલો.
હાલો મારા વાલા, ખોડિયારમાં માં જગદંબાની આરતીની અંદર એક સો રૂપિયાના વધારા સાથે અગિયારસો ને એક રૂપિયો મારા વાલા.
હાલો હાલો મારા વાલા, જે કોઈ ભાઈને આરતી બોલ બોલાવવાનું હોય તાત્કાલિક મંડપે આવીને આરતીનો બોલ બોલાવે, જેથી કરીને મારો આખ્યાન શરૂઆત થાય. ખોડિયાર માની આરતીની અંદર રામ ભરોસે અગિયારસો ને એક રૂપિયા છે. જે કોઈ ભાઈઓને આરતીનો બોલ કરવો હોય તે તાત્કાલિક મંડપે આવીને આરતીનો બોલ કરે મારા વાલા.
આજ મારા તરેડી ગામનું રામા મંડળ રમી રહ્યું છે મારા વાલા. જે પણ રૂપિયો આવશે એક તરેડી ગામની અંદર શિવ શંકર ભગવાનનું મંદિર બનાવી છે મારા વાલા, તેમાં જ વાપરીએ છીએ મારા. હાલો મારા વાલા, ખોડિયાર માની આરતીની અંદર અગિયારસો ને એક રૂપિયો ખોડિયાર ભરોસે મારા વાલા. હાલો મારા વાલા, ખોડિયાર માની આરતીની અંદર અગિયારસો ને એક રૂપિયો ખોડિયારમાં ભરોસે મારા વાલા.
કોને મારો માનો રોજો અવળા હવળી આંબલિયાની ડાળ રે, જંગલમાં હું એકલી,
હવળી હવળી આંબલિયાની ડાળ રે,
માં હું એકલી.
હવળે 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 આંબલિયાની ડાળ રે, જંગલમાં હું એકલી.
એવા મારા ખોડલ માના ધામ રે, જંગલમાં હું એકલી.
એવા મારા ખોડલ માના ધામ રે, ખોડલમાં
એવા મારા ખોડલ માના ધામ રે, જંગલમાં હું એકલી.
એવા મારા ખોડલ માના ધામ રે, જંગલમાં હું એકલી.
અવળા હવળે આંબલિયાની ડાળ રે, જંગલમાં હું એકલી.
અવળા હવળી આંબલિયાની ડાળ રે, જંગલમાં હું એકલી.
હાલો મારા વાલા, ખોડિયારમાંની આરતીની અંદર ખોડિયારમાં ભરોસે અગિયારસો ને એક રૂપિયો છે મારા વાલા. જે કાંઈ ભાઈને બોલવાની ઈચ્છા હોય મારા વાલા, તાત્કાલિક બોલ કરજો. ફક્ત દસ મિનિટની અંદર આરતી આપી દેવામાં આવશે મારા વાલા.
એ પા
મહાકાળ આવજો રે,
પાવાગઢથી માં કાલિકા આવજો રે.
પાવાગઢથી મહાકાળ આવજો રે.
રાજ પરાથી આવે ખોડલમાં, ગરબો ગવરાવું તૈયર ચોક મારે.
રાજ પરાથી આવો ગોરાયો
રાજ પરાથી આવે ખોડલમાં, ગરબો ગવરાવું તૈયર ચોક મારે.
પરાથી આવે ખોડલ માત, ગરબો ગોરાયો ગોરો શોક મારે.
એ ગામ ગામના તું તારી વીરા વિનવું રે. એ ગામે ગામના તું તારી વીરા વિનવું રે. એ મારી માતાજીના બાજોટિયા લાવ, ગરબો ગવરાવું તૈયર ચોક મારે. એ પાવાગઢથી માં કાલિકા આવજો રે. પાવાગઢથી માં કાલિકા આવજો રે. ચોટીલાથી આવે ચામુંડમાં, ગરબો ગવરાવું તૈયર ચોક.
ગવરાવું જયર જોક મારે.
ચોટીલાથી આવે ચામુંડમાં, ગરબો ગવરાવું તૈયર ચોક મારે.
ગરબો ગવરાવું જયર જોક મારે.
ગામે ગામના વાણી વીરા વિનવું રે.
ગામે ગામના વાણીડા વીરા વિનવું રે.
તમે ગામના વાણીડા વીરા વિનવું રે.
ગામે ગામના વાણીડા વીરા વિનવું રે.
મારી તમે
હલો મારા ખોડિયાર આરતીની અંદર ખોડિયારમાં ભરોસે અગિયારસો ને એક. હલો મારા ખોડિયાર માની આરતીની અંદર ખોડિયારમાં ભરોસે પંદરસો ને એક રૂપિયો મારા વાલા.
એ મારા વાલા છેલ્લા બોલે આરતી દેવામાં આવે છે મારા વાલા. બોલે બોલ નહીં લેતા મારા વાલા. છેલ્લે બોલે ગમે તે આરતી લે, છેલ્લે બોલે આપવામાં આવે છે મારા વાલા. આમાં બે ચાર ભાગીદાર થઈને લઈ શકાય મારા વાલા.
હલો મારા એક રૂપિયો મારા વાલા. ખોડિયાર માની આરતીની અંદર પંદરસો ને એક રૂપિયો મારા વાલા.
તમે આયર કુળમાં યુતે મારી ખોડલમાં. તમે આયર નેહડો વાલો રે હો મારી ખોડલમાં. હો વાલો રે હો મારી ખોડલમાં. તમે યુતે તમે કેરાળા ગામ જઈ ઉતર્યા હો મારી. તમે કેરાળા ગામ જઈ ઉતર્યા હો મારી ખોડલમાં. તમે ઉતર્યા એવા નોતર્યા હો. તમે ઉતર્યા એવા નોતર્યા હો મારી ખોડલમાં. તમે આયર કુળમાં ઉતર્યા હો મારી ખોડલમાં. માં.
હલો મારા ખોડિયાર માની આરતીની અંદર પંદરસો ને એક રૂપિયો ખોડિયારમાં ભરોસે છે મારા વાલા. જે કોઈ ભાઈને બોલવાની ઈચ્છા હોય મારા ફક્ત પાંચ મિનિટની અંદર આરતી આપી દેવામાં આવશે મારા વાલા.
હાલો મારા ખોડિયાર માની આરતીની અંદર પંદરસો ને એક રૂપિયો એક વાર, પંદરસો ને એક રૂપિયો બે વાર.
કોને મારું માનો રોજો, કોને મારું માનો રોજો, મારી આઈ ખોડલ નો રોજો, મારી આઈ ખોડલ નો રોજો.
કોને મારો માનો રોજો, મારી કોને મારો
મારી આઈ ખોડલ નો રોજો, મારી આઈ ખોડલ નો રોજો.
એ બાગમાં ચરી ચરી આવે તો ફૂલડા વીણવા જતો, મારી આઈ ખોડલ નો રોજો, મારી ખોડિયાર
જય જય ખોડિયાર.
હાલો મારા ખોડિયાર માની આરતીની અંદર ખોડિયારમાં ભરોસે બે હજાર ને એક રૂપિયો મારા.
માનો રોજો.
ખોડિયાર માની આરતીની અંદર ખોડિયારમાં ભરોસે બે હજાર ને એક રૂપિયો મારા.
એ કોને મારું માન રોજો, એ તો કોને મારું માન રોજો, મારી આઈ ખોડલ નો રોજો, મારી આઈ ખોડલ નો રોજો.
એ કોણે મારો માનો રોજો, મારી માત ખોડલ નો રોજો, એ મારી આય ખોડિયાર નો રોજો, મારી ખોડલ માનો રોજો.
જય જય ખોડિયાર.
હાલો મારા ખોડિયાર માની આરતીની અંદર ખોડિયારમાં ભરોસે બે હજાર ને એક રૂપિયો છે મારા.
બાગમાં ચરવા જતો એ તો ફૂલડા વીણવા જતો, મારી આઈ ખોડલ નો રોજો, મારી ભગવતી નો રોજો.
એક પચાસ રૂપિયા રામાપીર ભરોસે આવે છે. બોલો ખોડિયાર માતની જય.
એ તો ડુંગરા પાટડા સરતો, મારી આઈ ખોડલ નો
મારા વાલા
જય ખોડલ.
ખોડિયારમાં ભરોસે પચીસો ને પચીસ રૂપિયા મારા વાલા. ખોડિયાર માની આરતીની અંદર ખોડિયારમાં ભરોસે પચીસો ને પચીસ રૂપિયા મારા વાલા.
એ રમતો ભમતો આવે, એ તો રમતો રમતો આવે, મારી ખોડિયાર માનો
જય જય ખોડિયાર, જય જય ખોડિયાર.
હાલો મારા વાલા, ફક્ત પાંચ મિનિટની અંદર આરતી દેવામાં આવશે મારા વાલા.
રોજો, મારી આઈ ખોડલ નો રોજો.
કે રમતો ભમતો આવે મારી ખોડિયાર માનો રોજો, મારી માત ખોડલ નો રોજો.
માતરવા જતો એ તો ફૂલડા વીણવા જતો, આઈ ખોડલ નો રોજો, મારી ભગવતી નો રોજો.
હે મારી કોણે મારો માનો રોજો, હે મારી માત ખોડલ નો રોજો, મારી ખોડિયાર માનો રોજો.
હાલો મારા ખોડિયાર માની આરતીની અંદર ખોડિયારમાં ભરોસે પચીસો ને એકાવન રૂપિયા મારા વાલા. ખોડિયાર માની આરતીની અંદર ખોડિયારમાં ભરોસે પચીસો ને એકાવન રૂપિયા મારા વાલા. હારો મારા જે ભાઈને
એ આવજે આવજે રે રાજપરાથી ખોડલ માં આવજે.
એ આવજે આવજે
રાજપરાથી ખોડલ માં આવજે.
એ આવજે આવજે રે રાજપરાથી ખોડલ માં આવજે.
ભાંગજે ભાંગજે રે મારી દુખિયાના દુખડા ભાંગજે.
એ ભાંગજે ભાંગજે રે મારી દુખિયાના દુખડાઈ ભાંગજે.
ભાંગજે ભાંગજે રે દુખિયાના દુઃખમાં ભાંગજે.
એ ભાંગજે ભાંગજે રે મારી દુખિયાના દુઃખ ઈ તો ભાંગજે.
હાલો મારા ખોડિયાર માની આરતીની અંદર ખોડિયારમાં ભરોસે પચીસો ને એકાવન રૂપિયા મારા વાલા.
એ વર્ષે ભલે વાદળી ને વાયુ ભલે વાય, ખોડલ માનો દીવડો તોય ના ઓલાય, તોય ના ઓલાય.
વર્ષે ભલે વાદળી ને વાયુ ભલે વાય, ખોડિયારમાં નો દીવડો તોય ના ઓલાય, તોય ના ઓલાય.
એ વર્ષે ભલે વાદળી ને વાયુ ભલે વાય, ખોડલ માનો દીવડો તોય ના ઓલાય, તોય ના ઓલાય.
હાલો મારા ખોડિયાર માની આરતીની અંદર ખોડિયારમાં ભરોસે પચીસો ને એકાવન રૂપિયા એક વાર.
એ વાંજિયા આવે ને માડી નમી નમી જાય, પુત્ર દિયો તો માડી રાજી રાજી થાય, રાજી રાજી થાય.
આવે ને મારી નમી નમી જાય, પુત્ર દિયો ને મારી રાજી રાજી.
થાય રાજી રાજી થાય. વરસે ભલે વાદળીને વાયુ ભલે વાય, એ ખોડલ માનો દીવડો તોય ના ઓલાય, તોય ના ઓલાય.
હાલો મારા ખોડિયાર માની આરતીની અંદર આરતી અંદર પચીસો ને એકાવન રૂપિયા એક વાર, પચીસો ને એકાવન રૂપિયા.
એ ગળધરમાં કેલ કેલિયા કોડલમાં ક્યાં રમ્યા?
ગળધરમાં કેલ કેલી આવ્યા, ખોડલમાં ક્યાં રમ્યા આવ્યા?
ગળધરમાં કેલ કેલિયા કોડલમાં ક્યાં રમ્યા?
કેલ કેલી આવ્યા, ખોડલમાં ક્યાં રમ્યા આવ્યા?
મારી તે મેણ મારી કોના ભાગ્યા?
મારી કોના ભાંગી આવ્યા?
હાલો મારા વાલા, ખોડિયાર માની આરતીની અંદર પચીસો ને એકાવન રૂપિયા મારા વાલા.
કોના તમે કોના કુંડિયા કોડલમાં ક્યાં રમ્યા? હે વાંજિયા તે મેણા મારે મામણ ના ભાગ્યા. વાંજિયા તે મેણા મારે મામણ ના ભાગ્યા.
બાંધિયા મેણા મારી મામણ ના ભાંગા.
આ દેવલયા ખોળા કુંદિયા ખોડલમાં ક્યાં રમ્યા?
હાલો મારો વાલા, ખોડિયાર માની આરતીની અંદર પચીસો ને એકાવન રૂપિયા ખોડિયારમાં ભરોસે છે મારા વાલા.
ગળધરમાં કેલ કેલિયા ખોડલમાં ક્યાં રમ્યા?
જે કોઈ ભાઈને બોલ કરવાની ઈચ્છા હોય મારા વાલા બોલ કરજો ને. હાલો મારા વાલા, ખોડિયાર માની આરતીની અંદર પચીસો ને એકાવન રૂપિયા અઢી વાર, પચીસો ને એકાવન રૂપિયા પોણા ત્રણ વાર,
તે કોઈ ભાઈની ઈચ્છા, નકર અમે આરતી આપીએ છીએ.
પચીસો ને એકાવન રૂપિયા ત્રણ વાર. બોલો ખોડિયાર માતની જય. હાલો મારા વાલા, ખોડિયારમાં ભરોસા વાળા ઉતાવળ રાખજો મારા વાલા.
ખોડિયાર ભરોસા વાળા માતાજીની આરતી ઉતારવા આવજો મારા વાલા.
હાલ હાલ હાલ.